મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આજની વાર્તા સેન્ડ પાઇપર એટલે કે ટીટોડી પક્ષીની વાર્તા છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે પારસ પથ્થર ટીટોડીના ઈંડામાંથી મેળવવામાં આવે છે. પારસ પથ્થર સેન્ડ પાઇપર પક્ષીના ઈંડામાં જોવા મળે છે, જે લોખંડને સોનામાં ફેરવે છે, એટલે કે તે સોનામાં ફેરવાઈ જાય છે. અને આવી વાર્તાઓ ઘણા ગ્રંથોમાં પણ વાંચવામાં આવે છે, જેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પારસ પથ્થર સેન્ડ પાઇપરના ઈંડામાં જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારે સાંભળ્યું છે કે સેન્ડ પાઇપર પક્ષીને આખરે આ પારસ પથ્થર કેવી રીતે મળ્યો? આની પાછળ એક મોટી પૌરાણિક વાર્તા છે. આજે અમે તમને આ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ અને આ વાર્તા વિશે એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ વાર્તાને ધ્યાનથી સાંભળે છે અને તેમાં દર્શાવેલ બાબતોને સમજે છે, જો કોઈ આનું પાલન કરે છે, તો એ વ્યક્તિ અબજો રૂપિયાનો માલિક બની શકે છે. તેનું જીવન બદલાઈ શકે છે. દેવી લક્ષ્મી તેના ઘરે આવશે. તે વ્યક્તિ ક્યારે ગરીબ રહી શકતી નથી. મિત્રો, વિડીયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. મિત્રો, એક પ્રાચીન સમયની વાત છે. શ્રાવણ મહિનો શરૂ થવાનો હતો અને સેન્ડ પાઇપર પક્ષીઓની જોડી જંગલમાં બેઠી હતી. એક જંગલમાં માદા સેન્ડ પાઇપર તેના બે ઈંડાને જન્મ આપે છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો. માદા સેન્ડ પાઇપર પક્ષી અને સેન્ડ પાઇપરનો પતિ બંને ખૂબ જ ચિંતિત હતા, કારણ કે ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો હતો, પરંતુ તે ઈંડામાંથી બચ્ચા બહાર આવતા ન હતા. પતિ પત્નીની ખૂબ જ આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા તૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. પતિ પત્ની બંને પોતાના બાળકો વિશે સપના જોઈ રહ્યા હતા, વિવિધ પ્રકારના સપના જોઈ રહ્યા હતા, પરંતુ તેમના ઈંડા પણ ફૂટી રહ્યા ન હતા. આખરે શ્રાવણ મહિનો શરૂ થયો છે અને પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત અને દુઃખી થઈ જાય છે. હવે સેન્ડ પાઇપર પર તે તેના પતિને કહેવા લાગે છે કે પ્રિય, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. ઈંડા જન્મ્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ ઈંડામાંથી બચ્ચા નીકળતા નથી. જો ઈંડા તૂટ્યા હોત તો આપણા બાળકો હવે મોટા થઈ ગયા હોત. ઈંડા તૂટવા માટે કયો ઉપાય કરવો જોઈએ જેથી ઈંડા ખૂબ જ જલ્દી ફૂટે અને બચ્ચા બહાર આવે? પછી સેન્ડ પાઇપર પણ તેની પત્નીને કહેવા લાગે છે કે મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી, કેવી રીતે તૂટે છે? પતિ પત્ની બંને વાર વાર ઈંડા પર ચાંચ મારે છે, પણ ઈંડા પર કોઈ અસર થતી નથી. તે સમયે નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે નારદજી ત્યાં પહોંચ્યા. જ્યારે તેઓ માળામાંથી બહાર આવે છે ત્યારે તેમની નજર સેન્ડ પાઇપરના ઈંડા અને સેન્ડ પાઇપર પતિ પત્ની બંને પર પડે છે. પછી નારદજી ત્યાં ઊભા રહે છે અને સેન્ડ પાઇપર અને તેની પત્નીને પોતાની પાસે બોલાવે છે. જ્યારે ટીટોડી પતિ પત્ની બંને નારદજી પાસે જાય છે, ત્યારે તેઓ પહેલા તેમને પ્રણામ કરે છે અને પ્રણામ કર્યા પછી તેઓ પોતાનું દુઃખ કહેવાનું શરૂ કરે છે. તેઓ નારદજીને કહેવા લાગે છે કે મુનિવર, આપણા ઈંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ હજુ પણ ઈંડા ફૂટતા નથી. જો કોઈ રસ્તો હોય તો કૃપા કરીને અમને જણાવો. જો અત્યાર સુધી આપણા ઈંડામાંથી બચ્ચા નીકળ્યા હોત તો આપણા બાળકો મોટા થયા હોત. ટીટોડીની આટલી બધી વાતો સાંભળ્યા પછી હવે નારદજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ ઈંડામાંથી બચ્ચા ઈંડા કેમ બહાર આવતા નથી, આનું કારણ શું હોઈ શકે છે? પછી નારદજી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરે છે અને તેઓ એક ઉકેલ વિચારે છે. પછી નારદજી સેન્ટ પીપર અને તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે હું તમને બધાને એક ઉપાય જણાવી દઉં કે જો તમે લોકો ઉપાય કરશો તો મહાદેવ તમારાથી ખૂબ ખુશ થશે અને જ્યારે મહાદેવ ખુશ થશે ત્યારે તે તમને એક કિંમતી વસ્તુ આપશે, જેનાથી તમે તમારા ઈંડા તોડી શકો છો. નારદજીને આટલો સાંભળ્યા પછી ટીટોડી અને તેમના પતિ બંને નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, તમે મને જલ્દી કહો કે ઉપાય શું છે? છેવટે આપણે બંને પતિ પત્ની ચોક્કસ સાથે મળીને તે ઉપાય કરશું. ત્યારબાદ નારદજી એક આસન પર બેસે છે. પતિ પત્ની બંને તેમની સામે બેસે છે અને નારદજી ઉપાય કહેવાનું શરૂ કરે છે. નારદજી કહે છે કે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે બંને પતિ પત્ની હરિના દ્વારે જવું જોઈએ, એટલે કે હરિદ્વાર જાઓ અને હરિદ્વાર ગયા પછી દેવાની દેવ મહાદેવનો કાવડ પૂરા શરીર અને મનથી લાવો અને મહાદેવને પૂરા શરીર અને મનથી પૂરી ભક્તિથી કાવડ અર્પણ કરો. જો તમે લોકો આ કાર્ય પૂરા શરીર અને મનથી કરશો તો મહાદેવ ચોક્કસપણે તમારાથી ખુશ થશે. પછી ટીટોડી પક્ષી તેના પતિને કહેવાનું શરૂ કરે છે, હે સ્વામી, આપણે હરિના દ્વારે હરિદ્વાર જઈશું અને કાવડ પણ લાવીશું, પણ તે પહેલા આપણે આપણા ઈંડા માટે થોડી વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કોઈ બીજું પ્રાણી આપણા ઈંડાને નુકસાન ન પહોંચાડે. મિત્રો, હવે તે પક્ષી તેની પત્નીને કહે છે કે પ્રિય, જો કોઈ પ્રાણી આપણા ઈંડાને નુકસાન પહોંચાડે છે તો તેમને તેમ કરવા દો. આજથી અને આજ ક્ષણથી આપણે આપણા ઈંડા મહાદેવના ભરોસે મેલીશું અને આ ક્ષણથી આપણે કોઈ ઝાડ પર બેસીશું નહીં, કોઈ ઝાડ કે છોડ પર આપણા ઈંડા મૂકીશું નહીં. આપણે ફક્ત અને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમીન પર રાખીશું. પતિ પત્ની બંને હાથમાં પાણી લઈને પ્રતિજ્ઞા લે છે કે આજથી આપણે કોઈ ઝાડ પર નહીં બેસીએ, કોઈ ઝાડ કે છોડ પર નહીં બેસીએ અને કોઈ ઝાડ પર ઈંડા નહીં મૂકીએ. આપણે ફક્ત ને ફક્ત જમીન પર જ રહીશું અને આપણા ઈંડા જમીન પર જ રાખીશું. મિત્રો, એવું કહેવાય છે કે માતાનો આત્મા ખૂબ જ મોટો હોય છે. એક માતા પોતાના બાળકો માટે કોઈ પણ કરવા તૈયાર હોય છે. માતા પોતાનો જીવ પણ દાવ પર લગાવી દે છે. તે પછી ટીટોડી કેટલાક નાના કાંકરા ઉપાડે છે અને તેના ઈંડાને આસપાસ મૂકે છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાયનો જાપ કરતા હરિના દ્વારે પહોંચે છે. પૂર્ણ ભક્તિ અને પૂર્ણ આત્માથી તેઓ દેવાની દેવ મહાદેવનું નામ જપતા રહે છે અને હરિદ્વારથી તેઓ કાવડ ઉપાડે છે અને કાવડ ઉપાડ્યા પછી દેવાની દેવ મહાદેવનું ધ્યાન કરતી વખતે કાવડ લાવે છે અને તેમના નામનો જાપ કરતી વખતે તેઓ કાવડ લાવીને મહાદેવને અર્પણ કરે છે. હવે તેમણે મહાદેવને કાવડ પણ અર્પણ કર્યું છે, પરંતુ તેમ છતાં મહાદેવ તેમની સામે આવ્યા નહીં, તેમને દર્શન આપ્યા નહીં. ફરીથી પતિ પત્ની બંને વધુ દુઃખી થાય છે અને વિચારવા લાગે છે કે હવે આપણે નારદીએ સૂચવેલ ઉપાય પર પણ કરી દીધા છે, છતાં મહાદેવ આપણને દર્શન નથી આપી રહ્યા. પછી ટીટોડી પક્ષી તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે પ્રિય, ગભરાશો નહીં, ચિંતા કરશો નહીં, દેવાની દેવ મહાદેવ ચોક્કસપણે અમારાથી પ્રસન્ન થશે. હવે અમે દેવાની દેવ મહાદેવની ઉગ્ર તપસ્યા કરીશું. હવે પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞા લે છે કે મહાદેવની ગંગે તપસ્યામાં બેસે છે. જ્યારે પતિ પત્ની બંને મહાદેવની ભક્તિમાં બેસે છે ત્યારે શ્રાવણ મહિનોનો છેલ્લો ભાગ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થાય છે અને તેમની ભક્તિ પૂર્ણ થાય છે અને ભગવાન ભોલેનાથ બંને પતિ પત્નીને દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે કે પક્ષી, તો હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તમે જે વરદાન ઈચ્છો છો તે માગી શકો છો. મિત્રો, પછી બંને પતિ પત્ની તેમની આંખો ખોલે છે અને આંખો ખોલવાની સાથે જ ભગવાન મહાદેવના દર્શન થાય છે અને પછી તે પતિ પત્ની મહાદેવને કહે છે, હે પ્રભુ, અમે બે ઈંડાને જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાને ઘણો સમય વીતી ગયો છે, પણ તે હજુ તૂટતા નથી. અમને એવું વરદાન આપો કે જેનાથી આપણે આપણા ઈંડા તોડી શકીએ અને આપણા બાળકોને તેમાંથી બહાર કાઢી શકીએ. હે પ્રભુ, જો આપણા ઈંડા ન તૂટે તો પછી આપણો વંશ અહીંયા સમાપ્ત થઈ જશે, આપણો વંશ આગળ વધી શકે નહીં અને આપણી પ્રજાતિનું નામ અને નિશાન આ પૃથ્વી પરથી ભૂસાઈ જશે. તો પ્રભુ, કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે ઈંડામાંથી આપણા સંતાનોને બહાર કાઢી શકીએ. પછી ભગવાન ભોલેનાથ તે પક્ષીઓને કહે છે કે હે પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણના છેલ્લા સોમવારે આપણું વીર્યસ્ખલન થશે અને જ્યારે આપણું વીર્યસ્ખલન થશે ત્યારે તે બધી ધાતુઓમાં શ્રેષ્ઠ હશે. તેના જેવી બીજી કોઈ ધાતુ નહીં હોય. તે સૌથી ભારે અને સૌથી નરમ હશે. તેમાં કેટલીક અશુદ્ધિઓ હશે. તેમાંથી કિંમતી રત્નો પણ બનશે. તે વિશ્વનું પણ ભલું કરશે અને તે લોકો તેનું યોગ્ય વિધશે. તેઓ લાંબા આયુષ્ય પ્રાપ્ત કરશે. ઘણાને આકાશમાં મુસાફરી કરવાની શક્તિ પ્રાપ્ત થશે. ઘણાને વિશ્વનું ભલું થશે. ઘણાને લક્ષ્મી પ્રાપ્ત થશે. ઘણાને સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થર બનશે, જે લોખંડને સોનામાં ફેરવી શકે છે. જો કોઈ માણસ પારાના શિવલિંગ બનાવીને શિવની પૂજા કરે છે તો તે પોતે શિવને મળશે. હે પક્ષીઓ, તમને તેમાંથી પારસ પથ્થર મળશે, જે આપણા વીર્યમાંથી બનશે, એટલે કે તે પારામાંથી બનશે. તેનો ઉપયોગ તમારા ઈંડા તોડવા માટે થશે અને તેમાંથી લોખંડ પણ સોનામાં ફેરવાઈ જશે. પછી ભગવાન ભોળાનાથ પક્ષીઓને તેની ઓળખ કહે છે કે પક્ષીઓ, જ્યારે આપણું વીર્ય નીકળશે ત્યારે લોકો તેને પારો તરીકે ઓળખશે અને જ્યારે તે પાર્વતીના રજ સાથે ભળી જશે ત્યારે તે પારસ પથ્થર બનશે. આ પારસ પથ્થર દુનિયાનું ભલું કરશે. તે થોડો ધૂંધવાળો, થોડો કઠણ હશે. તે લોખંડને પણ સોનામાં ફેરવી દેશે. તમારે ફક્ત આને લઈને તમારા ઈંડા પાસે લઈ જવું પડશે અને ફક્ત ઈંડાને સ્પર્શ કરવો પડશે, ત્યારે જ તમારા ઈંડા ખીલશે અને તમારા બાળકો બહાર આવશે. મિત્રો, આટલું કહીને ભગવાન ભોલેનાથ અદૃશ્ય થઈ જાય છે. જ્યારે શ્રાવણનો છેલ્લો સોમવાર આવે છે ત્યારે દેવાનિદેવ મહાદેવનું વીર્ય નીકળે છે અને જ્યારે માતા પાર્વતીનું રજતમાં ભળી જાય છે, પછી ધીમે ધીમે તે પારો પૃથ્વીના ગર્ભમાં જાય છે અને પારસ પથ્થરમાં રૂપાંતરિત થાય છે. હવે ટીટોડી પક્ષી તેને શોધે છે, તેને તેની ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે. પક્ષી તેના ઈંડાને સ્પર્શતાની સાથે તેના ઈંડા ખીલે છે અને તેના ઈંડા તૂટે છે અને તેના બાળકો બહાર આવે છે. મિત્રો, આ રીતે ટીટોડી પક્ષીને પારસ પથ્થર મળ્યો. મિત્રો, આ બિલકુલ સાચું છે, એમાં કોઈ શંકા નથી કે સેન્ડ પાઇપરના ઈંડામાં પારસ સ્ટોન નથી, તેમાં કોઈ ચોક્કસપણે તે સમાયેલું છે. પછી ટીટોડીના બચ્ચા જ્યારે મોટા થાય છે ત્યારે ટીટોડી તેના બચ્ચાઓને આ પારસ પથ્થર વિશે કહે છે. એવું કહેવાય છે કે આ રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જાણે છે. તે પોતાના બાળકો સિવાય બીજા કોઈ પ્રાણીને તેના વિશે ખબર પડવા દેતું નથી. પ્રિય દર્શકો, ઘણા લોકો એવું માને છે કે સેન્ડ પાઇપર પક્ષી પારસ પાત્રને ટુકડો તેના માળામાં છોડી દે છે, પરંતુ આવું નથી. પક્ષી પારસ પાત્ર ખૂબ જ કાળજીપૂર્વક લે છે અને તેના ઈંડાથી તેને સ્પર્શ કર્યા પછી તે તેને પાછું એવી સુરક્ષિત જગ્યાએ મૂકી દે છે જ્યાં કોઈ માણસ અથવા પક્ષી પણ પહોંચી શકતું નથી. તમે ઘણીવાર એક વાત નોંધી હશે કે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બધા રાતે આરામ કરે છે અને જે પ્રાણીઓ દિવસ દરમિયાન જોઈ શકતા નથી, જેમ કે ઘુવડ, ચામાચીડિયા વગેરે એવા પક્ષીઓ છે જે દિવસ દરમિયાન જોઈ શકતા નથી. તેઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાતે ફરે છે અને અન્ય પ્રાણીઓ અને અન્ય પક્ષીઓ રાતે આરામ કરે છે અને દિવસ દરમિયાન અહીં ત્યાં ફરે છે. પરંતુ સેન્ડ પાઇપર પક્ષી એક એવું પક્ષી છે જે ન તો દિવસ દરમિયાન આરામ કરે છે, ન તો કોઈ રાતે, હંમેશા સજાગ રહે છે, કારણ કે તેને ઘણીવાર ચિંતા રહે છે કે કોઈ તેનું પારસ પથ્થર ચોરી ન શકે. એવું પણ કહેવાય છે કે જ્યારે તેની આંખો જાગતા રહેવાની થાકી જાય છે અને આંખોમાંથી આંસુ આવવા લાગે છે, ત્યારે તે પારસ પથ્થર તેની આંખો પર લગાવે છે. પછી તેની આંખો ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને ફરીથી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસ પથ્થરનું રક્ષણ કરે છે અને ઊંઘતો નથી. ભગવાન શિવના આપેલા વરદાન પ્રમાણે ટીટોડીનો પારસ પથ્થર અત્યાર સુધી કોઈ કોઈ માનવીએ મેળવી શક્યો નથી અને આગળ પણ મેળવી શકશે નહીં. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વાત વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.